Surat શહેરના પાલનપુર જકાતનાકા પાસે આવેલા વિદ્યાકુંજ સ્કૂલમાં ચિત્રકલા પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. સ્કૂલમાં અભ્યાસ કરનાર વિદ્યાર્થીઓએ પાંચસોથી વધારે ચિત્ર ડ્રોઈંગ કર્યું હતું, જે ચિત્રોનું પ્રદર્શન આજ રોજ યોજવામાં આવ્યું હતું. વિદ્યાકુંજ સ્કૂલ ખાતે આજરોજ ચિત્રકલા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાકુંજ ગુજરાતી માધ્યમના પ્રાથમિક વિભાગ અને માધ્યમિક વિભાગના બાળ ચિત્રકારોએ વર્ષ દરમિયાન બનાવેલા ચિત્રકામ પેન્ટિંગનું પ્રદર્શન આજરોજ મૂકવામાં આવ્યું. આ પ્રદર્શનનું ઉદ્ઘાટન ચિત્રકાર ગુણવંત ચૌધરી અને વિદ્યાકુંજ અને વિદ્યાદીપના ચેરમેન જયંતિ પટેલના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું. આ પ્રદર્શનમાં પુત્ર ગુરુ શાંતિલાલ અને ઠાકોર પટેલને અર્પણ કરવામાં આવ્યું છે. વિદ્યાકુંજ સ્કૂલના ચિત્ર શિક્ષક આશિષ પટેલ અને ભાવિશા સેલરના માર્ગદર્શન હેઠળ તૈયાર થયેલા બાળ ચિત્રકારોએ લગભગ પાંચસો જેટલા ચિત્રોને સુંદર પ્રદર્શન પ્રસ્તુત કર્યું.
આજે વિદ્યાકુંજમાં બાળ ચિત્રકારો એટલે ધોરણ એક થી લઈને બારમા સુધીના જે અમારા વિદ્યાર્થીઓ છે, જે જેમણે આખા વર્ષ દરમિયાન ચિત્રો બનાવ્યા છે, એનું પ્રદર્શન મારા ગુરુ એવા ચિત્ર ગુરુ શાંતિલાલ સુરતી સાહેબ અને ઠાકોરભાઈ પટેલ, જેમણે મને ચિત્રનો વારસો આપ્યો છે, એવા ગુરુને અર્પણ કરીને આ ચિત્ર પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ગુણવંતભાઈ ચૌધરી, જે ચિત્ર શિક્ષક લસરકોના નામથી ઓળખાય છે, તે અને હસ્તાફૂલના સંચાલક પ્રજ્ઞેશભાઈના હસ્તે આજનું પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું છે. સિત્તેર જેટલા બાળકોએ અત્યારે પોતાના ચિત્રો રજૂ કર્યા છે. એનું સુંદર પ્રદર્શન વાલીઓ પણ નિહાળવા આવી રહ્યા છે. લગભગ પાંચસો થી વધુ ચિત્રોનું પ્રદર્શન ગોઠવાયું છે. આ બાળ ચિત્રકારોને અમારા ડ્રોઈંગ ટીચર આશીષભાઈ પટેલ અને ભાવિસાબેન સેલરે ખૂબ સારી રીતે તૈયાર કર્યા છે. એમને દર અઠવાડિયે કંઈક ને કંઈક કામ આપીને આ કલાને પોષવા માટે પ્રયત્ન કર્યો છે અને એની ફલશ્રુતિ રૂપે આજે આ ચિત્ર પ્રદર્શન જોતા અમે આનંદ અનુભવ્યો છે અને સૌને પણ અમે વિનંતી કરીએ છીએ કે તમારા જીવનમાં કંઈક ને કંઈક કલા વિકસાવો.
વિદ્યાકુંજ સ્કૂલના સંકુલ નિયામક મહેશ પટેલ, આચાર્ય હિતેન્દ્ર પટેલ અને કિનાક્ષીબેન રાજ તથા સમગ્ર શિક્ષક મિત્રોએ પ્રદર્શન ગોઠવણીમાં સહકાર આપી વિદ્યાર્થીઓને પોતાની કલાનું પ્રદર્શન કરવા પ્રેરિત કર્યા અને પ્રદર્શનને સફળ બનાવ્યો હતો.